નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું એજ્યુકેશન સપોર્ટની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોશું ધોરણ પાંચ સીઈટી ગુજરાતીના આઈએમપી પ્રશ્નો. વિદ્યાર્થી મિત્રો, તો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરી દેજો. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો ચાલુ કરીએ. તો કે એકવીસમો પ્રશ્ન જોઈએ. એકથી વીસ આપણા ચેનલની અંદર અપલોડ થઈ ગયેલ છે, તે જરૂરથી જોઈ લેજો વિદ્યાર્થી મિત્રો. એકવીસમો પ્રશ્ન, તો કે અહીં ધૂમ્રપાન કરવું નહીં, કરનારને દંડને પાત્ર છે. વાક્યમાં અલ્પવિરામ ચિહ્ન શબ્દ કયા શબ્દ પછી મૂકી શકાય? તો કે જે નહીં જે શબ્દ છે વિદ્યાર્થી મિત્રો, નહીં જે શબ્દ છે આ નહીં, એની પછી છે તે અલ્પવિરામ આપણને મૂકી શકીએ છીએ, એટલે જવાબ આપણનો થશે નહીં, જે ઓપ્શન નંબર બી છે તે જવાબ છે. હવે બાવીસમો પ્રશ્ન જોઈએ. તો કે શબ્દ સાથે વાક્યની ખોટી જોડ લખાઈ ગયેલ છે, તે ખોટી જોડ શોધો. તો કે આપણને આજે ચાર વાક્ય આપેલા છે, option number A, B, C અને ડી, તેમાંથી આપણને ખોટી જોડ શોધવાની છે વિદ્યાર્થી મિત્રો. તો કે ચોર પગલે વાડીમાં પેઠા એ સાચી છે, તાબડતોડ ડોક્ટર બોલાવીએ એ પણ સાચી છે અને એકાએક વાવાઝોડું આવ્યું એ પણ સાચી છે. તો કે જે ડી નંબરની છે, તો કે સાવધાનીપૂર્વક પ્રશ્નોના જવાબ લખ્યા, તે વિદ્યાર્થી મિત્રો ખોટી છે વિદ્યાર્થી મિત્રો. તો કે સાવધાનીપૂર્વક આપણને રસ્તો પાર કરવો જોઈએ, એવું બધું સાવધાનીપૂર્વક કાર્યો કરવા જોઈએ એવો જવાબ મળે છે વિદ્યાર્થી મિત્રો. ત્રેવીસમો પ્રશ્ન જોઈએ. તો કે આજે તે રમવા મોડી આવશે, ખાલી જગ્યા તેને ઘરે કામ છે. તો આપણને આમાંથી જે છે કેમ કે, તો કે અહીંયા આવશે કેમ કે વિદ્યાર્થી મિત્રો, કેમ કે. તો પ્રશ્ન આપણને આખું વાક્ય જોઈએ તો કે આજે તે રમવા મોડી આવશે કેમ કે તેના ઘરે કામ છે, કારણ કે શબ્દ વપરાય છે વિદ્યાર્થી મિત્રો. ચોવીસમો પ્રશ્ન જોઈએ તો કે કુંજામાં નહિવત પાણી હતું, ખાલી જગ્યા તરસ્યા કાગડાએ તેમાં કાંકરા નાખ્યા. કુંજામાં નહિવત પાણી હતું, પછી આવે એટલે, એટલે જવાબ છે જે ઓપ્શન નંબર સી છે, એટલે તરસ્યા કાગડાએ તેમાં કાંકરા નાખ્યા હતા વિદ્યાર્થી મિત્રો. પચીસમો પ્રશ્ન જોઈએ તો કે કાગડાને રાજાજીના હુકમ પ્રમાણે ગારામાં નાખવામાં આવ્યો હતો, પછી શું થયું હશે? તો કે જે કાગડાભાઈ છે તો ગારો ખૂંદતા ખૂંદતા આનંદ કરવા લાગ્યા હતા વિદ્યાર્થી મિત્રો. હવે છવ્વીસમો પ્રશ્ન જોઈએ તો કે ઉનાળે અને શિયાળે નીપજે, ચોમાસામાં પાણી જાય, નહીં થડ નહીં ડાળી, પાંખડી વરણ અઢારે ખાય. તો કે જે આમાં જવાબ વિદ્યાર્થી મિત્રો તમારે કમેન્ટ સેક્શનની અંદર આ જણાવવાનો છે છવ્વીસમા પ્રશ્નનો જવાબ. હવે આપણને સત્યાવીસમો પ્રશ્ન જોઈએ તો કે ઝાડને ઉછરતા મારી નાખ્યું એ મારાથી ન ખમાય વાક્યમાં નજીકનો અર્થ કયો છે? તો કે જે નજીકનો અર્થ છે તો કે ઝાડને જે ઉગતા જ કાપી નાખવા મારાથી નહીં થાય. વિદ્યાર્થી મિત્રો, અઠ્યાવીસમો પ્રશ્ન જોઈએ તો કે માર્મિક પાસે એંસી રૂપિયા, સંદીપ પાસે એકસો દસ રૂપિયા અને રિપલ પાસે પાંચસો રૂપિયા છે. વાક્યના આધારે જવાબ આપણને લખવાનો છે વિદ્યાર્થી મિત્રો. તો કે જે સંદીપ પાસે બંને કરતાં વધારે પૈસા છે. તો કે સંદીપ પાસે જે માર્મિક પાસે એંસી છે અને સંદીપ પાસે દસ રૂપિયા છે. તો કે સંદીપ પાસે બંને કરતાં વધારે રૂપિયા છે વિદ્યાર્થી મિત્રો. હવે જોઈએ ઓગણત્રીસમો પ્રશ્ન, તો કે વિરામ ચિહ્નની દ્રષ્ટિએ કયું વાક્ય ખોટું છે? તો કે જે બીજું છે, જે તેણે ખેતરોમાં ફરી ફરીને લાલ મરચાં ભેગા કર્યા તે ખોટું વાક્ય છે વિદ્યાર્થી મિત્રો. એકસો ત્રીસ ત્રીસમો પ્રશ્ન જોઈએ તો કે વાંદરા ઝાડ પરના ખાલી જગ્યા ફળો ખાતા. તો કે વાંદરા હતા તે મીઠા જે ફળ હતા તે ખાતા હતા વિદ્યાર્થી મિત્રો. એકત્રીસમો પ્રશ્ન જોઈએ તે પહેલાં ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરી દેજો. તો કે એકત્રીસમો પ્રશ્ન જોઈએ તો કે ઉદાહરણ છે, તો કે એક પંખી ઉડતું ઉડતું આવ્યું, ઘણા પંખીઓ ઉડતા ઉડતા આવ્યા. તો કે જે જવાબ છે તો કે એક ચોમાસું છોડ પર વરસ્યું, ઘણા ચોમાસા છોડ પર વરસ્યા વિદ્યાર્થી મિત્રો, તે જવાબ રહેશે. હવે જોઈએ બત્રીસમો પ્રશ્ન, તો કે મોબાઈલ મળતા બાળક એટલું ખુશ થયું ખાલી જગ્યા તેને આખી દુનિયા મળી ગઈ હતી. તો કે જવાબ એમાં આવશે જાણે, જે ઓપ્શન નંબર એ છે તે. તો કે વાક્ય આપણે પૂર્ણ કરવાનું, તો કે મોબાઈલ મળતા બાળક એટલું ખુશ થયું જાણે તેને આખી દુનિયા મળી ગઈ. હવે જોઈએ તેત્રીસમો પ્રશ્ન, તો કે સમૂહ દર્શાવતો શબ્દ કયો છે? તો કે વણઝાર છે જે તે સમૂહ દર્શાવતો શબ્દ છે વિદ્યાર્થી મિત્રો. ચોત્રીસમો પ્રશ્ન જોઈએ તો કે સૌથી ઓછું આયુષ્ય કયા પ્રાણીનું છે? તો કે જે સૌથી ઓછું આયુષ્ય હોય તે બકરી છે, તેનું સૌથી ઓછું આયુષ્ય જોવા મળે છે વિદ્યાર્થી મિત્રો. બાકી ચકલી, મગર અને શિયાળનું થોડુંક એવું વધુ આયુષ્ય જોવા મળે છે. પાંત્રીસમો પ્રશ્ન જોઈએ તો કે સૌથી વધુ અને સૌથી ઓછું આયુષ્ય ધરાવતી પ્રાણીની જોડ કઈ છે? તો કે આપણને એક સૌથી વધુ જેનું આયુષ્ય છે અને સૌથી ઓછું છે, તો કે જે હાથીનું આયુષ્ય સૌથી વધુ છે અને બકરીનું આયુષ્ય સૌથી ઓછું છે વિદ્યાર્થી મિત્રો. હવે છત્રીસમો પ્રશ્ન જોઈએ તો કે સૌથી વધુ આયુષ્ય અને ઓછું આયુષ્ય ધરાવતી વચ્ચે કેટલાનું અંતર છે? તો કે વિદ્યાર્થી મિત્રો, તે બંનેમાં સાઠ વર્ષનું અંતર જોવા મળે છે. સાડત્રીસમો પ્રશ્ન જોઈએ તો કે સરેરાશ આયુષ્ય ત્રીસ વર્ષથી વધુ હોય તો તેવા કેટલા પ્રાણીઓ છે? તો કે ત્રીસ વર્ષથી વધુ હોય તેવા છ પ્રાણીઓ જોવા મળે છે વિદ્યાર્થી મિત્રો. આડત્રીસમો પ્રશ્ન જોઈએ તો કે આડત્રીસમો પ્રશ્ન છે કે પરિશ્રમ કરવાથી સફળતા મળે છે નો નજીકનો અર્થ કયો હશે? તો કે જે નજીકનો અર્થ છે વિદ્યાર્થી મિત્રો, તે મહેનત ન કરીએ તો સફળ ન થવાય, તે નજીકનો અર્થ છે વિદ્યાર્થી મિત્રો. આપણને મહેનત જ ન કરીએ તો આપણને સફળતા મળતી નથી. હવે ઓગણચાલીસમો પ્રશ્ન જોઈએ તો કે મારાથી ગફલત થઈ ગઈ છે વાક્યમાંના નજીકનો અર્થ જણાવવાનો છે આપણને. તો કે જે મારે મારે કરવી ન હતી પણ મારાથી ભૂલ થઈ ગઈ, તે આ નજીકનો વાક્ય છે વિદ્યાર્થી મિત્રો. હવે ચાલીસમો પ્રશ્ન જોઈએ તો કે બોધરાજ મોટો થઈને પક્ષી નિષ્ણાંત બનશે વાક્યનો નજીકનો અર્થ શોધવાનો છે. તો કે જે બોધરાજ પક્ષીઓનો જાણકાર બનશે તે નજીકનો વાક્ય છે આ ત્રણેય ઓપ્શનની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, મળીએ આગળના વિડીયોની અંદર એકતાલીસથી સાહીઠની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરી દેજો. મળીએ આગળના વિડીયોની અંદર.